ફાઇનલી ફાઇનલી કહેતા આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી ગામડે. જોઈ શકો છો આજનું નેચર વ્યૂ, તડકો એક નંબર લાગે છે. હવે એક કામ કરીએ, એક જગ્યાએ ક્યાંક સાયો જોઈ ત્યાં આગળ ઘડીક બેસી જવી. આવી ગયા છીએ આપણા ગ્રાઉન્ડ ઉપર. ગ્રાઉન્ડ સૂનું સૂનું છે યાર, યારો વગર તો ગ્રાઉન્ડ શું, જિંદગી પણ સૂની છે. તો કંઈ નહીં, થાક એવો લાગે છે કે વાત ન પૂછો. લોંગ ડ્રાઇવિંગ કરીને એટલે આવ્યા, આટલે પણ આરામ નથી. તો કંઈ નહીં, તો ચલો હેડો હવે તો અહીં આગળ સાયો જ્યાંક દેખાય ત્યાં આગળ રખવા જઈએ અને પછી કરીએ છીએ આગળનો વ્લોગ પાછો બી કન્ટિન્યુ. તો ચલો let's go. તો ફાઇનલી સાયો તો ક્યાંય મળ્યો નહીં, તો ચલો હવે ખસકાઈએ પાછા છેલ્લી વખત, લાસ્ટ ટાઈમ આપણા ગ્રાઉન્ડ, આપણા દિલનું સુકૂન, આપણા યારો બધાને અલવિદા કહેવી. મિલેંગે ફિર કિસી મોડ પર યાર. તો ચલો અત્યારે તો જઈએ, બહુ યાદ આવશે આ વિલેજ, આ જગ્યાની. ખરો ટાઈમ થઈ ગયા, બધા મેચ રમતા હતા. અત્યારે તો કંઈ નામો નિશાન પણ નથી, મેદાનનું નામો નિશાન પણ નથી. તો કંઈ નહીં, તો ચલો હેડો ખસકાઈએ છીએ હવે ઘર તરફ. તો કંઈ નહીં, બસ મિની વ્લોગ તો બહુ ખાસ હતો નહીં, જો બી હતો સારો હતો. ગમતા હે તો લાઈક ઠોક દેને કા. તો કંઈ નહીં, તડકો પણ એટલો બધો વધી ગયો છે. તો ચલો વીડિયો ગમે હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવો હોય સબસ્ક્રાઈબ. જય દ્વારકાધીશ, ટાટા બાય બાય.